સારું કર્યા ઓલા મહણિયા ગામના બાદતા રહ્યા ને તા હું બચીને પીઆયો, નકર પોલીસ વાળા મને પકડી જાત. હા હા, આ ધોળા ધોળીમાં મને ભૂખ એવી લાગી છે. હવે આયા કાંઈ ખાવાનું તો નથી, પણ આ તલાવે પાણી તો પી લઉં. અરે બાપરે, હા હા, હા, ઓય બાપ, હાશ, હવે તરસ મટી ગઈ. હા હા, આ તોડા તોડીમાં તું થાકી ગયો. હવે એક કામ કરું, અહીંયા કોઈ ગામનું છે નહીં ને, તા એકાદી હારી હારી નીંદર કરી લઉં. આમ તોય 10 દીનો ઉજાગરો છે. હા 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 હા.
એ હાલો હાલો બટા, ઈ કેદીને આપણે જ પકડવો છે અને 5 લાખ રૂપિયા આપણે જ લેવા છે. ગામના એક આઠાનો નથી દેવો.
બા, ઈ જુવાની રહ્યા ઈ કેદીન હાથમાં આવવા દીશે?
અરે બટા, એ મારા બેટા હાથમાં તો ન આવે, પણ આમ જો મને મગજમાં એક વસ્તુ દોડે છે.
શું?
એ જો આપણે એની વાંહે ક્યારું ના તોડી છે અને ઈ હોત ક્યારું નો તોડે છે, તો આપણે તરસ લાગી છે કે નહીં? લાગી છે ને? તો એને તરસ લાગી દેશે, એટલે ઈ ઓલી તળાવે પાણી પીવા ગયો હશે, એટલે આપણે અહીંયા જઈને એને પકડ લઈશું.
હા, ઈ થાય હો.
હાલો હાલો.
હાલ.
આમ જોવો બાપા, આજકાલ કેદીને પકડીને 5 લાખ રૂપિયા લઈ લેવાના થાય છે, એક રૂપિયો આખા ગામને નથી દેવાનો થતો.
કાંઈ વાંધો નહીં બટા, આમ જો અજકા 5 લાખ રૂપિયા આવે ને એટલે તું ગાડી જ લઈ લે, કેદીને પકડીને તરત જ હો.
ગાડી જ લેવી જ છે હો બાપા. અને ઓલી ડોસી કેવડો પાવર કરતી હતી, એને ન જ પકડાય ને.
એને જ કેદી પકડાય. હાલ હાલ બટા, આપણે પકડવો છે. હું બટા તને શું કહું, મને તરસ ફૂલે ફૂલ લાગી તો
શું તરસ લાગી છે? તે હાલો અહીં તળાવે પાણી પીતા જ આવી.
હાલ પૈતા જાય.
આમ જો બેરી, કેદીને આપણે જ પકડવો છે હો.
ને કેદી પકડાય ને એના 5 લાખ આવે ને એમાંથી મને 2 લાખ વાળો આઈફોન લઈ દીજો.
અરે આઈફોન તો તને લઈ જ દઉં ને, આપણે 5 લાખ રૂપિયા આવશે બોલ.
હા ને
હાલ ઘા ઘા હાલ. શું થયું?
મારેથી પોલ જો પીલી ગયો. હાલો ને આપણે આ તલાવે ધોતાવી.
અરે નથી જોવા જવું, આપણે ઓલા કેદીને પકડવા જવું છે.
એ કેદીને પછી પકડવા જઈશું, પેલા ધોતાવી, નકર મને ઉલટી થશે, બાસે એવી આવે છે.
એ હાલ તઈ હાલ હાલ, આમ ઘાય ઘા હાલ, આમ તળાવે હાલ્યા જવી.
એ સાહેબ, અહીંયા કાં ઊભી રાખી?
જમાદાર ઓલો કેદી રહ્યો ને એ ભાગી ભાગીને કેટલુંક ભાગ છે, હમણાં ઓલા ગામના પકડી લી છે અને આમ તો એ કેદી થાકી રહ્યો હોય છે, એટલે ઘડીક આપણે અહીંયા બે સાબા મગાવી તા ઓલા ફોન બનાવે બેહો ઘડીક આપણે હમણાં ફોન આવશે.
ઓય ઊભી રહ્યો, ઊભી રહ્યો. આમ તો જો જો અહીંયા કેદી પડ્યો, ભેંસ જેવો થઈને હું તો હે ને.
હા
જો કાંઈ હલચલ કરવા નથી, સાના મુના આપણી અહીંયા જઈ અને આમ જો પાદરું પકડી જ લે. હાલો, કાંઈ હકડાશ ન કરતા. હાલો હાલો.
અરે બેટા ઉભો ઉભો રે, જો ઓલા પણ કેદી હું તો જો.
એ થોડો બાપા.
ઓય ઓલો હું તો કેદી નહીં?
એ હા કેદી છે, હાલ આપણે પકડી લઈ.
આમ તો જો કેવો હૂતો છે, હાલો જઈને પકડી લઈ.
બા, ઓલા પોટલી બાપાની આઈન પર જ આવે છે.
અરે મારા રોયા, ઈ પેલા જઈને આપણે પકડી લઈ. હાલો દોડો.
બાપા હું છું. અરે તમારી મને ગામના તમે આયા પહોંચી ગયા, મને શાંતિથી જીવવા જો ને.
મેં પકડ્યો હો પેલા.
ઓય પેલા મેં પકડ્યો, 5 લાખ અમે લીધું.
એ અમે પકડ્યો, ધોઈ લો.
ઓય રહ્યો રહ્યો રહ્યો, બાજુ નથી. જો ઓળખની ઘોડે ભાગી ગયો ને તો આપણે બધા લબડી દઈશું. એક કામ કર, પોલીસ વાળાને ફોન કર.
અરે બેટા, આ કંકુ ડોશીની વાત સાચી છે. આમ જો ઓલખા ઘોડે થાય છે, બધા હરખો જ ભાગ પાડશું. કર પોલીસ વાળાને ફોન કર બેટા.
હાલો સાહેબ, એ કેદી પાછો પકડાઈ ગયો. આ ગામના તળાવે આવો સાહેબ. હા આવે.
એ મને જાવા દ્યો.
તને જવા ક્યાં દે, 5 લાખ લેવાના હે.
જવા દ્યો સાહેબ, જવા દ્યો. ગામના એ પકડ્યો છે, પાછો મુકાવી નો ભાગી જાય. જવા દ્યો, જવા દ્યો સાહેબ, જવા દ્યો, જવા દ્યો.
ઓય બાપા,
પકડી રાખજો, ભાગવો ન જોય.
સાહેબ ક્યારે આવશે?
એ હું ભાગી નહીં જાઉં.
ધીરજ રાખ, ધીરજ રાખ, હમણે આવશે.
આવે એટલે બધાને ભાગ પાડવો હે.
તમે મારી નાખજો.
5 લાખ રૂપિયા.
ઓય બાપા,
આ સાહેબ આયા, સાહેબ આયા.
એ હું નહીં ભાગીને જાઉં, તમે મારી નાખશો મહાણિયાવ.
એ આવો સાહેબ આવો.
રહ્યો.
ઊભી ન થા.
હારું સાહેબ, તમે આવી ગયા, નકર મારી નાખે.
મારા દીકરાને હું અહીંયા પકડી લીધો તોય મોકાવીને ભાગી ગયો. હે,
ઓય બાપા, આ આ.
હવે કોને પકડ્યો તો આને?
અમે આખા ગામે હપીને પકડ્યો છે.
જમાદાર, આને ચાલી રાખો. આઈ લ્યો 5 લાખ. હવે બરાબર હો, હેપીને પકડ્યો ને હવે બધા હરખો ભાગ પાડી લીધો. અને આ કેદીને તો હે ને ફાંસી સડાઈ દઉં.
સડાઈ ગયો એને, ઝટ સડાઈ ગયો એને.
હાલ.
સાહેબ, 2 મિનિટ ઉભા રહ્યો.
એ હાલો આપણે.
ઓય ગામના, તમે મને પકડાયો છે ને, હવે જોવો, એક ખેલ હું સાહેબ પાસેથી ભાગીને આવું ને પછી બધાની બોડી મરડી નાખું, જોવો તમે.
હજી તારે ભાગી ના આવું હે?
ઓય બાપા, આ.
હાલ બેસ ગાડીમાં.
હા ભાઈ, બીજી વખત ભાગીને આવી છે તો પાછા 5 લાખ લઈ ગયું.
અરે બાપ રે.
સાહેબ જાજો બરાબર, ભાગી નો જાય.
અરે નો ભાગે આજથી.